નમસ્કાર દોસ્તો, હું છું તમારો મિત્ર ભાવેશ વરિયા કતારગામ, RTE team કતારગામ તરફથી. અત્યારે આપણે જોઈશું કે અરજીનું સ્ટેટસ કઈ રીતે ચેક કરાય. તો તમારે ગૂગલમાં સર્ચ મારવાનું છે RTE. RTE search કરી અને જે પ્રથમ વેબસાઇટ આવે RTE Gujarat, તેમાં જવાનું છે. તો આ આરટીઈની વેબસાઇટ છે, તેમાં તમને દેખાશે અરજીની સ્થિતિ, એટલે કે એપ્લિકેશન સ્ટેટસ. તો અરજીની સ્થિતિમાં તમે અરજીનું સ્ટેટસ ચેક કરી શકો છો કે તમને લાગ્યું છે કે નથી લાગ્યું. અને જો તમને લાગ્યું હોય તો તમારે એડમિટ કાર્ડ જે લખેલું છે તે એડમિટ કાર્ડ પરથી એડમિશન કાર્ડ જે આવે એ ડાઉનલોડ કરી લેવાનું છે. તો સૌપ્રથમ આપણે જોઈશું અરજીની સ્થિતિ. તો અરજીની સ્થિતિ તમારે ચેક કરવી હોય તો તમારે એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખવા પડે. તો એપ્લિકેશન અને જન્મ તારીખ છે આપણે એન્ટર કરી દીધી છે. જેવું એપ્લિકેશન નંબર છે એવું બેઠે બેઠું તમારે એન્ટર કરવાનું છે અને જન્મ તારીખ એન્ટર કરી અને સબમિટ કરશો તો તમને લીલા અક્ષરે લખેલું દેખાશે કે તમને પ્રથમ રાઉન્ડમાં એડમિશન મળેલું છે અને તમે એડમિશન માટેની જે એડમિશન કાર્ડની કોપી છે એ લઈ અને સ્કૂલમાં રૂબરૂ તમારે મુલાકાત કરવાની છે. તો જો લીલા અક્ષરે લખેલું હોય તો એનો મતલબ કે તમને એડમિશન લાગી ગયું છે અને જો લાલ અક્ષરે લખેલું આવે કે તમારો પ્રવેશ જે છે એ પ્રથમ રાઉન્ડમાં શક્ય બન્યો નથી, તો એનો મતલબ તમને એડમિશન નથી લાગ્યું અને જો લીલા અક્ષર લખેલું હોય તેનો મતલબ તમને એડમિશન લાગી ગયું છે. હવે આપણે જોઈએ કે જો એડમિશન લાગી ગયું હોય તો એડમિશન કાર્ડ જે છે, એટલે કે એડમિશન લેટર જે છે, કઈ રીતે ડાઉનલોડ કરવો. તો એમાં એડમિશન કાર્ડ પર જવાનું છે અને same to same application number અને જન્મ તારીખ એમાં એન્ટર કરી દેવાની છે અને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. તો એન્ટર કરીને જેવું સબમિટ પર ક્લિક કરશો એટલે એક પીડીએફ ડાઉનલોડ થશે, જે બે પાનાનું પીડીએફ હશે, જેમાં તમને કઈ સ્કૂલમાં લાગેલું છે એ સ્કૂલનું નામ અને એનું એડ્રેસ હશે. તો જેવું તમે સબમિટ પર ક્લિક કરશો એટલે એક પીડીએફ ડાઉનલોડ થશે, જેમાં બધી માહિતી આપેલી હશે અને આ માહિતીમાં સ્કૂલનું નામ, બાળકનું નામ, એડ્રેસ, બધી જ વસ્તુ તમને એમાં આપેલી હશે. તો તમારે એની કોપી કઢાવી લેવાની છે, ઝેરોક્સ કોપી, અને સાથે સાથે જે જે ઓરિજિનલ પ્રૂફ તમારે સાથે લઈ જવાના છે તેનું લિસ્ટ પણ સાથે આપેલું હશે. તો એ બધા જ ઓરિજિનલ પ્રૂફ તમારે સ્કૂલમાં સાથે લઈ જવાના છે અને જે જગ્યાએ એડમિશન લાગેલું છે ત્યાં જઈ અને તમારે રિપોર્ટિંગ કરાવવાનું હોય છે. રિપોર્ટિંગ તમારું સક્સેસફુલી કમ્પ્લીટ થઈ જશે એટલે તમને ત્યાંથી એક કન્ફર્મેશન રસીદ આપશે. તો તમારે આ એડમિશન કોપી એક કઢાવી લેવાની અને બધા જ ઓરિજિનલ પ્રૂફ લઈ અને એમાં જે છેલ્લી તારીખ લખેલી છે, 22 તારીખ છે, 22 એપ્રિલ, તો તેના પહેલાં તમારે ફરજિયાત રિપોર્ટિંગ કરાવવાનું રહેશે. જો તમારે એડમિશન નથી લેવું તો તમારે રિપોર્ટિંગ કરાવવાનું રહેતું નથી અને પછી તમે બીજા રાઉન્ડમાં પાર્ટિસિપેટ પણ થઈ શકતા નથી અને એ સીટ અન્ય વિદ્યાર્થીઓને ફાળવી દેવામાં આવે છે. ધન્યવાદ, thank you.